હા નાઇટ કહીએ ફરી જાય ગામ કહીએ બદલીનું પૂરે કાંઈ નક્કી જ નહીં આદી એનાથી આવેલો છે હનુમાજી લંકામાં ગયા હા પછી હા પછી પકડાઈ ગયા અને ઓલા લોકો કચેરીમાં લઈ ગયા ને પૂછડે ગાપા વીટાને તેલ ને અગ્નિ મૂકી એમાં લંકા બળી હનુમાનજી આવ્યા ને તો વાંજેરા હવે વાહ કે એક જુવાને નાઇટની ઉજળી કરી નાખી કે એક જ ગયો તો તો લંકા બારી નાખી વાહ વાહ હા વાહ વાહ મીંડ્યા કરવા થોડાક દિવસ પછી યુદ્ધ થયું લક્ષ્મણજી મૂર્છા આવી વૈદ્યને બોલાવ્યા જ ને બોલાવી કઈક જડીબૂટિ નામ દીધું કે પર્વત માં તો કોકે કીધું લંકા લંકામાં હનુમાન લંકા બાળીને એમાં ઔષધિ બળી ગઈ ગઈ કે તને બાળવાનું કોને કીધું સીતા માતાજી ની શોધ કરીને આવવાનું હતું ત્યાં કોને આવું હળગાવવાનું કીધું આ ફળકા તે જ કહી ને હવે જા ઔષધિ લે મૂળ પૂગાય એમ નથી એમનો આટલે સમાજ ઘણી વાર તમારા સામે બદલી જાય ને તો દુઃખ નો લગાડવું વાંજરાય બદલી ગયા તા